સ્પર્ધાત્મક પરીક્ષા માટે ગુજરાતી વ્યાકરણના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન એક, જેને કોઈ શત્રુ નથી તે માટે વપરાતો એક શબ્દ કયો છે? એ શત્રુહીન, બી અજાતશત્રુ, સી શત્રુઘ્ન, ડી અશત્રુ. પ્રશ્નનો સાચો જવાબ છે બી અજાતશત્રુ. પ્રશ્ન બે, રે જે શબ્દમાં વપરાયેલ ચિહ્નને શું કહેવાય? એ અર્ધવિરામ, બી લોપ ચિહ્ન, સી પૂરું વિરામ, ડી અલ્પવિરામ. પ્રશ્નનો સાચો જવાબ છે બી લોપ ચિહ્ન. પ્રશ્ન ત્રણ, શાશ્વત નો વિરોધી શબ્દ કયો છે? એ સજ્જન, બી ક્ષય, સી સદાકાળ, ડી ક્ષણિક. પ્રશ્નનો સાચો જવાબ છે ડી ક્ષણિક. પ્રશ્ન ચાર, મિજાજ તરડાવો રૂઢિપ્રયોગનો અર્થ આપો. એ વિચાર બગાડવો, બી અભિમાન થવું, સી મિજાજ ગુમાવવો, ડી ખુશ મિજાજ થવું. પ્રશ્નનો સાચો જવાબ છે બી અભિમાન થવું. પ્રશ્ન પાંચ, સંધિવિગ્રહની કઈ વિગત ખોટી છે? એ નિષ્કામ બરાબર નિશ વત્તા કામ, બી દિગંબર બરાબર દિક વત્તા અંબર, સી મનોહર બરાબર મનસ વત્તા હર, ડી દિકપાલ બરાબર દિશ વત્તા પાલ. પ્રશ્નનો સાચો જવાબ છે સી મનોહર બરાબર મનસ વત્તા હર. પ્રશ્ન છ, મહાન વ્યક્તિની નિકટમાં રહેનાર શબ્દસમૂહ માટે એક શબ્દ આપો. એ ઉપસેવક, બી અંગત મદદનીશ, સી અંતેવાસી, ડી અનુગામી. પ્રશ્નનો સાચો જવાબ છે સી અંતેવાસી. પ્રશ્ન સાત, ઉચ્ચારની રીતે જુદો પડતો મૂળાક્ષર કયો છે? એ ચ, બી ગ, સી ચ, ડી છ. પ્રશ્નનો સાચો જવાબ છે બી ગ. પ્રશ્ન આઠ, પારકી આશ સદા નિરાશ કહેવતની વિરુદ્ધાર્થી કહેવત લખો. એ પારકીમાં જ કાન વિંધે, બી મોટા એટલા ખોટા, સી વાડ વગર વેલો ન ચડે, ડી વધુ ડાહ્યો વધુ ખરડાય. પ્રશ્નનો સાચો જવાબ છે સી વાડ વગર વેલો ન ચડે. પ્રશ્ન નવ, નિશીથ શબ્દનો અર્થ શું થાય? એ સમગ્ર રાત્રિ, બી મધ્યરાત્રિ, સી રાત્રિનો પ્રથમ પ્રહર, ડી રાત્રિનો છેલ્લો પ્રહર.
પ્રશ્નનો સાચો જવાબ છે બી મધ્યરાત્રિ. પ્રશ્ન દસ. નીચેનામાંથી સાચી જોડણી કઈ છે? એ પૃથ્થકરણ, બી પૃથ્થકરણ, સી પૃથ્થકરણ, ડી પૃથ્થકરણ. પ્રશ્નનો સાચો જવાબ છે બી પૃથ્થકરણ. તમારા માટે પ્રશ્ન. અટાણે તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. એ કટાણે, બી ખૂટે, સી અત્યારે, ડી હાલ. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા GK na video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.